ઓમ શાંતિ. સોળ અગિયાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના અવ્યક્ત મહાવાક્ય છે. રિવાઇઝ ડેટ છે પંદર બાર બે હજાર સાત. સમયના મહત્વને જાણી કર્મોની ગુહ્ય ગતિનું અટેન્શન રાખો. નષ્ટો મોહા એવર રેડી બનો. આજે સર્વ ખજાનાઓના દાતા, જ્ઞાનનો ખજાનો, શક્તિઓનો ખજાનો, સર્વગુણોનો ખજાનો, શ્રેષ્ઠ સંકલ્પોનો ખજાનો આપવાવાળા બાપ દાદા પોતાના ચારેય તરફના ખજાનાઓના બાળક સો માલિક અધિકારી બાળકોને જોઈ રહ્યા છે. અખંડ ખજાનાઓના માલિક બાપ બધા બાળકોને સર્વ ખજાનાઓથી સંપન્ન કરી રહ્યા છે. દરેકને સર્વ ખજાના આપ્યા છે. કોઈને ઓછા, કોઈને વધારે નથી નથી આપતા, કારણ કે અખંડ ખજાના છે. ચારેય તરફના બાળકો બાપ દાદાના નયનોમાં સમાયેલા છે. બધા ખજાનાઓથી ભરપૂર હર્ષિત થઈ રહ્યા છે. આજકાલના સમય પ્રમાણે સૌથી અમૂલ્ય શ્રેષ્ઠ ખજાનો છે પુરુષોત્તમ સંગમ યુગનો સમય, કારણ કે આ સંગમ પર જ આખા કલ્પની પ્રારબ્ધ બનાવી શકો છો. આ નાના યુગની પ્રાપ્તિઓ અને પ્રારબ્ધના પ્રમાણે એક સેકન્ડની વેલ્યુ એક વર્ષ સમાન છે. સંગમ યુગનો એક સેકન્ડ એક વર્ષ બરાબર છે. એટલો આ અમૂલ્ય સમય છે. આ સમય માટે જ ગાયન છે, અબ નહીં તો કબ નહીં, અત્યારે નહીં તો ક્યારેય નહીં, કારણ કે આ સમયે જ પરમાત્માનો પાર્ટ નોંધાયેલો છે. એટલે આ સમયને હીરાતુલ્ય કહેવાય છે. સતયુગને ગોલ્ડન એજ કહેવાય છે. પરંતુ આ સમયે સમય પણ હીરાતુલ્ય છે અને તમે બધા બાળકો પણ હીરાતુલ્ય જીવનના અનુભવી આત્માઓ છો. આ સમયના બહુ જ કાળના વિખૂટા પડેલા આત્માઓ પરમાત્મા મિલન, પરમાત્મા પ્રેમ, પરમાત્મા નોલેજ, પરમાત્મા ખજાનાઓના પ્રાપ્તિના અધિકારી બને છે. આખા કલ્પમાં દેવ આત્માઓ મહાન આત્માઓ છે, પરંતુ આ સમયે પરમાત્મા ઈશ્વરીય પરિવાર છે. એટલે જેટલું આ વર્તમાન સમયનું મહત્વ છે એ મહત્વને જાણી જેટલા પોતાને શ્રેષ્ઠ બનાવવા ઈચ્છો એટલા બનાવી શકો છો.
તમે બધા પણ આ મહાન યુગના પરમાત્મા ભાગ્યને પ્રાપ્ત કરવાવાળા પદમા પદમ ભાગ્યવાન છો ને? એટલે પોતાના શ્રેષ્ઠ ભાગ્યનો રૂહાની નશો અને ભાગ્યને જાણતા અનુભવ કરી રહ્યા છો ને? ખુશી થાય છે ને? દિલમાં શું ગીત ગાઓ છો? વાહ મારું ભાગ્ય વાહ! કારણ કે આ સમયના શ્રેષ્ઠ ભાગ્યની આગળ બીજા કોઈ પણ યુગમાં આવું શ્રેષ્ઠ ભાગ્ય પ્રાપ્ત નથી થઈ શકતું. તો બોલો, સદા પોતાના ભાગ્યને સ્મૃતિમાં રાખતા હર્ષિત થાવ છો ને? થાવ છો? જે સમજે છે કે સદા હર્ષિત થઈએ છીએ, ક્યારેક ક્યારેક વાળા નહીં, જે સદા હર્ષિત રહે છે તે હાથ ઉઠાવો. સદા સદા અંડરલાઈન કરજો, સદા. હમણાં ટીવીમાં તમારો ફોટો આવી રહ્યો છે, સદા વાળાનો ફોટો આવી રહ્યો છે. મુબારક છે. માતાઓ હાથ ઉઠાવો, શક્તિઓ ઉઠાવો. ડબલ ફોરેનર્સ કયો શબ્દ યાદ રાખશો? સદા. ક્યારેક ક્યારેક વાળા તો પાછળ આવવા વાળા છે. બાપ દાદાએ પહેલા પણ સંભળાવ્યું છે કે સમયની રફતાર, ઝડપ બહુ જ તીવ્ર ગતિથી આગળ વધી રહી છે. સમયની ગતિને જાણવાવાળા પોતાને ચેક કરો કે માસ્ટર સર્વશક્તિવાન મારી ગતિ તીવ્ર છે? પુરુષાર્થ તો બધા કરી રહ્યા છે, પરંતુ બાપ દાદા શું જોવા ઈચ્છે છે? દરેક બાળક તીવ્ર પુરુષાર્થી દરેક સબ્જેક્ટમાં પાસ વિથ ઓનર છે કે ફક્ત પાસ છે? તીવ્ર પુરુષાર્થીના લક્ષણ વિશેષ બે છે. એક નષ્ટો મોહા, બીજું એવર રેડી. સૌથી પહેલા નષ્ટો મોહા, આ દેહ ભાન, દેહ અભિમાનથી છે. તો બીજી વાતોમાં નષ્ટો મોહા થવું કોઈ મુશ્કેલ નથી. દેહભાનની નિશાની છે વેસ્ટ, વ્યર્થ સંકલ્પ, વ્યર્થ સમય. આ ચેકિંગ સ્વયં જ સારી રીતે કરી શકો છો. સાધારણ સમય તે પણ નષ્ટો મોહા થવા નથી દેતો.
તો ચેક કરો કે દરેક સેકન્ડ, દરેક સંકલ્પ, દરેક કર્મ સફળ થયા, કારણ કે સંગમયુગ પર વિશેષ બાપનું વરદાન છે, સફળતા તમારો જન્મસિદ્ધ અધિકાર છે. તો અધિકાર સહજ અનુભૂતિ કરાવે છે. અને એવર રેડી, એવર રેડીનો અર્થ છે મન, વચન, કર્મ, સંબંધ, સંપર્કમાં સમયનો ઓર્ડર થાય અચાનક તો એવર રેડી, અને અચાનક જ થવાનું છે. જેમ પોતાની દાદીને જોઈ, આપણે દાદીને જોયા, અચાનક એવર રેડી. દરેક સ્વભાવમાં, દરેક કાર્યમાં ઇઝી, સરળ રહી, સંપર્કમાં ઇઝી, સ્વભાવમાં ઇઝી, સેવામાં ઇઝી, સંતુષ્ટ કરવામાં ઇઝી, સંતુષ્ટ રહેવામાં ઇઝી. એટલે બાપ દાદા સમયની સમીપતાનો વારંવાર ઈશારો આપી રહ્યા છે. સ્વપુરુષાર્થનો સમય બહુ થોડો છે, એટલે પોતાના જમાના ખાતાને ચેક કરો. ત્રણ વિધિઓ ખજાનાઓને જમા કરવાની પહેલા પણ બતાવી છે, ફરીથી સંભળાવી રહ્યા છે. એ ત્રણ વિધિઓને સ્વયં ચેક કરો. એક છે સ્વયંના પુરુષાર્થથી પ્રારબ્ધનો ખજાનો જમા કરવો, પ્રાપ્તિઓના ખજાનાઓ ખજાનો જમા કરવો. બીજી છે સંતુષ્ટ રહેવું, એમાં પણ સદા શબ્દ ઉમેરો અને સર્વને સંતુષ્ટ કરવા, એનાથી પુણ્યનું ખાતું જમા થાય છે. અને આ પુણ્યનું ખાતું અનેક જન્મોની પ્રારબ્ધનો આધાર રહે છે. ત્રીજી છે સદા સેવામાં અથક, નિસ્વાર્થ અને મોટા વિશાળ દિલથી સેવા કરવી. એનાથી જેમની સેવા કરો છો એનાથી સ્વતઃ જ દુઆઓ મળે છે. આ ત્રણ વિધિઓ છે: સ્વયંનો પુરુષાર્થ, પુણ્ય અને દુઆ. આ ત્રણેય ખાતા જમા છે તો ચેક કરો કે અચાનક જો કોઈ પણ પેપર આવી જાય તો પાસ વિથ ઓનર થઈ શકશો? કારણ કે આજકાલના સમય અનુસાર પ્રકૃતિના હલચલની નાની નાની વાતો ક્યારેય પણ આવી શકે છે.
એટલે કર્મોની ગતિની નોલેજ વિશેષ અટેન્શનમાં રહે. કર્મોની ગતિ બહુ જ ગુહ્ય છે. જેમ ડ્રામાનું અટેન્શન રહે, આત્મિક સ્વરૂપનું અટેન્શન રહે, ધારણાઓનું અટેન્શન રહે, એવી જ રીતે કર્મોની ગુહ્ય ગતિનું પણ અટેન્શન આવશ્યક છે. સાધારણ કર્મ, સાધારણ સમય, સાધારણ સંકલ્પ, એનાથી પ્રારબ્ધમાં ફરક પડી જાય છે. આ સમયે તમે બધા જે પુરુષાર્થી છો એ શ્રેષ્ઠ વિશેષ આત્માઓ છે, સાધારણ આત્માઓ નથી. વિશ્વ કલ્યાણના નિમિત્ત, વિશ્વ પરિવર્તનના નિમિત્ત બનેલા આત્માઓ છો. ફક્ત પોતાને પરિવર્તન કરવાવાળા નથી, વિશ્વના પરિવર્તનની જવાબદારી છે. એટલે પોતાના શ્રેષ્ઠ સ્વમાનના સ્મૃતિ સ્વરૂપ બનવાનું જ છે. બાપ દાદાએ જોયું બધાનો બાપ દાદા અને સેવા સાથે સારો પ્રેમ છે. સેવાનું વાતાવરણ ચારેય તરફ કોઈ ન કોઈ પ્લાન પ્રમાણે ચાલી રહ્યું છે. સાથે સાથે હમણાં સમયના પ્રમાણે વિશ્વના આત્માઓ જે દુઃખી, અશાંત થઈ રહ્યા છે, એ આત્માઓને દુઃખ અશાંતિથી છોડાવવા માટે પોતાની શક્તિઓ દ્વારા સકાશ આપો. જેવી રીતે પ્રકૃતિનો સૂર્યપ્રકાશથી અંધકારને દૂર કરી પ્રકાશમાં લાવે છે, પોતાની કિરણોના બળથી ઘણી વસ્તુઓનું પરિવર્તન કરે છે, એવી રીતે જ માસ્ટર જ્ઞાન સૂર્ય પોતાને પ્રાપ્ત થયેલા સુખ શાંતિના કિરણોથી, સકાશથી, દુઃખ અશાંતિથી મુક્ત કરો. મનસા સેવાથી, શક્તિશાળી વૃત્તિથી વાયુમંડળને પરિવર્તન કરો. તો હવે મનસા સેવા કરો. જેમ વાચા સેવાનો વિસ્તાર કર્યો છે, તેવી રીતે મનસા સકાશ દ્વારા આત્માઓમાં હેપી અને હોપ, ખુશી અને આશાની લહેર ફેલાવો. આ વર્ષે જે હેપી અને હોપનો ટોપિક રાખ્યો છે, ખુશ રહો અને આશાવાદી રહો.
એ ટોપિક રાખ્યો છે. એ જ પ્રમાણે હિંમત અપાવો, ઉમંગ ઉત્સાહ અપાવો, બાપનો વારસો દુઃખ અશાંતિથી મુક્તિ અપાવો. હમણાં આવશ્યકતા સકાશ આપવાની વધારે છે. આ સેવામાં મનને બિઝી રાખો તો માયાજીત વિજયી આત્મા સ્વતઃ જ બની જશો. બાકી નાની નાની વાતો તો સાઇટ સીન છે. સાઇટ સીનમાં કંઈક સારું પણ આવે છે, કંઈક ખરાબ વસ્તુ પણ આવે છે. તો સાઇટ સીનને ક્રોસ કરી મંજિલ પર પહોંચવાનું હોય છે. સાઇટ સીન જોવા માટે સાક્ષી દ્રષ્ટાની સીટ પર સેટ રહો બસ, તો સાઇટ સીન મનોરંજન થઈ જશે. તો એવર રેડી છો ને? કાલે પણ કંઈ થઈ જાય, એવર રેડી છો? પહેલી લાઈન એવર રેડી છે? કાલે પણ થઈ જાય તો ટીચર્સ તૈયાર છે તો સારું. આ વર્ગવાળા તૈયાર છે, જેટલા પણ વર્ગ આવ્યા છે એવર રેડી. વિચારજો. જુઓ, દાદીઓ જોઈ રહી છો, બધા હાથ હલાવી રહ્યા છે. સારું છે, મુબારક છે. જે નથી પણ ને તો આજની રાત સુધી થઈ જજો, કારણ કે સમય તમારો ઇંતજાર, તમારી પ્રતીક્ષા કરી રહ્યો છે. બાપ દાદા મુક્તિનો ગેટ ખોલવાની પ્રતીક્ષા કરી રહ્યા છે. એડવાન્સ પાર્ટી તમારું આહ્વાન કરી રહી છે. શું નથી કરી શકતા? માસ્ટર સર્વશક્તિમાન તો છો જ. દ્રઢ સંકલ્પ કરો, આ કરવાનું છે, આ નથી કરવાનું, બસ નથી કરવાનું તો દ્રઢ સંકલ્પથી નહીં ને નહીં કરીને બતાવો. માસ્ટર તો છો જ ને? અચ્છા, હમણાં પહેલી વાર કોણ આવ્યા છે? જે પહેલી વાર આવ્યા છે તે હાથ ઉઠાવો, ઊંચો હાથ ઉઠાવો, હલાવો. આટલા આવ્યા છે, સારું છે. જે પણ પહેલી વાર આવ્યા છે એમને પદમ ગુણા મુબારક છે, મુબારક છે. બાપ દાદા ખુશ થાય છે કે કલ્પ પહેલા વાળા બાળકો ફરીથી પોતાના પરિવારમાં પહોંચી ગયા. એટલે હવે પાછળ આવવા વાળા કમાલ કરીને દેખાડજો. પાછળ રહેવાનું નથી. પાછળ આવ્યા છો પરંતુ પાછળ નથી રહેવાનું, આગળથી આગળ રહેજો. એટલા માટે તીવ્ર પુરુષાર્થ કરવો પડશે.
હિંમત છે ને? હિંમત છે? સારું છે. હિંમત એ બાળકો, મદદ એ બાપ દાદા અને પરિવાર છે. સારું છે, કારણ કે બાળકો ઘરનો શૃંગાર છે. તો જે પણ આવ્યા છે તે મધુબનના શૃંગાર છે. અચ્છા, સેવાનો વારો ભોપાલ ઝોનનો છે. સારું, ઘણા આવ્યા છે, ઝંડાઓ હલાવી રહ્યા હતા. સારું છે, ગોલ્ડન ચાન્સ તો મળ્યો છે ને? સારું, જે પણ સેવાના નિમિત્ત આવેલા છે એમનામાંથી બધાએ સેવાનું જે બળ છે, ફળ છે, અતિન્દ્રિય સુખની અનુભૂતિનો તે અનુભવ કર્યો? કર્યો? હમણાં ભલે હા માટે ઝંડી હલાવો. જેમણે કર્યું હોય સારું. હમણાં તો અતિન્દ્રિય સુખનો અનુભવ કર્યો. આ સદા રહેશે કે થોડો સમય રહેશે? જે દિલથી પ્રોમિસ એટલે કે વાયદો કરે છે, દેખા દેખીથી હાથ નહીં ઉઠાવતા. જે દિલથી સમજે છે કે હું આ પ્રાપ્તિને સદા કાયમ રાખીશ, વિઘ્ન વિનાશક બનીશ, તે ઝંડી ભલે હલાવો. સારું, જુઓ તમે ટીવીમાં આવી રહ્યા છો, પછી આ ટીવીનો ફોટો મોકલશે. અચ્છા, આ ચાન્સ જે રાખ્યો છે તે બહુ જ સારો છે. ચાન્સ લો, પણ ખુશીથી લો. અને ટર્ન બાય ટર્ન બધાને ખુલ્લા દિલથી પરવાનગી પણ મળી જાય છે આવવાની. અચ્છા, હવે કમાલ શું કરશો? બે હજાર આઠમાં તમને પ્રત્યક્ષ કરીને દેખાડીશું, હું બધાએ કહ્યું. તો બાબા કહે છે સારું છે, એકબીજાને સહયોગ આપીને આ વાયદો પૂરો કરજો. જરૂર કરીશું. માસ્ટર સર્વશક્તિવાન માટે કોઈ પણ વાયદો નિભાવવો કોઈ મોટી વાત નથી. ફક્ત દ્રઢતાને સાથી બનાવીને રાખજો, દ્રઢતાને નહીં છોડતા, કારણ કે દ્રઢતા સફળતાની ચાવી છે. તો જ્યાં દ્રઢતા હશે ત્યાં સફળતા છે જ છે. એવું છે ને? કરીને દેખાડજો. બાપ દાદાને પણ ખુશી છે. સારું છે. જો કેટલાને ચાન્સ મળે છે. અડધો ક્લાસ તો સેવા કરવા વાળાની તરફનો હોય છે. સારું છે. જુઓ, સાકાર બાબાના હોવાથી હોવાની સાથે બહુ જ સારો પાર્ટ ભજવ્યો છે. પહેલું પહેલું મ્યુઝિયમ આમણે એટલે કે મહેન્દ્રભાઈ જે ભોપાલ ઝોનમાં હતા એમણે તૈયાર કર્યું હતું. તો જુઓ, સાકાર બાપની દુઆઓ આખા ઝોનને છે.
હવે કોઈ નવીનતા કરીને દેખાડશે. હવે ઘણો સમય થઈ ગયો છે, કોઈ નવી ઇન્વેન્શન નથી કરી. વર્ગીકરણ પણ હવે જૂનું થઈ ગયું છે, જે ભલે અલગ અલગ વિંગ્સથી સેવાઓ થઈ રહી છે, બાબા કહે છે એ પણ જૂનું થઈ ગયું છે. પ્રદર્શનો, મેળો, કોન્ફરન્સ, સ્નેહ મિલન, આ બધું થઈ ગયું છે. હવે કોઈ નવી વાત કાઢો, શોર્ટ અને સ્વીટ, ખર્ચો ઓછો અને સેવા વધારે. રાય બહાદુર છો ને, તો રાય બહાદુર નવી યુક્તિ કાઢો. જેવી રીતે પ્રદર્શનની કાઢી, પછી મેળો કાઢ્યો, પછી વર્ગીકરણ કાઢ્યું, એવી રીતે કોઈ નવી ઇન્વેન્શન કાઢો. જોશે કોણ નિમિત્ત બને છે. સારું છે, હિંમતવાળા છે એટલે બાપ દાદા હિંમત રાખવા વાળાને સદા એડવાન્સમાં મદદની મુબારક આપી રહ્યા છે. અચ્છા, હવે એક સેકન્ડમાં બધા બહુ જ મીઠી મીઠી સ્વીટ સાયલેન્સની સ્ટેજના અનુભવમાં ખોવાઈ જાઓ, શાંતિના અનુભવમાં ખોવાઈ જાઓ. પછી બાપ દાદાએ ડ્રીલ કરાવી. અચ્છા, ચારેય તરફના સર્વ તીવ્ર પુરુષાર્થી, સદા દ્રઢ સંકલ્પ દ્વારા સફળતાને પ્રાપ્ત કરવા વાળા, સદા વિજયના તિલકધારી, બાપ દાદાના દિલ તખ્તધારી, ડબલ તાજધારી, વિશ્વ કલ્યાણકારી, સદા લક્ષ્ય અને લક્ષણને સમાન કરવા વાળા, પરમાત્મા પ્રેમમાં પાલના વાળા એવા શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ બાળકોને બાપ દાદાના યાદ પ્યાર, દિલની દુઆઓ અને નમસ્તે. દાદીઓ સાથે બાબાની મુલાકાત છે. બાળકો હાજર છે તો બાપ તો હાજર છે જ. નથી બાપ બાળકોથી દૂર થઈ શકતા, નથી બાળકો બાપથી દૂર થઈ શકતા. વાયદો છે, સાથે છે, સાથે ચાલીશું. અડધો કલ્પ બ્રહ્મા બાપની સાથે રહીશું. દાદી જાનકીજીએ કહ્યું એ પણ શિવ બાબા પણ તો સમાયેલા સાથે છે. તો બાબા કહે છે તમારી આ અનુભૂતિ ઠીક છે, હમણાં તો ગેરંટી છે, પરંતુ જ્યારે રાજ્ય કરશો તો નહીં આવશે, શિવ બાબા નહીં આવશે. કોઈ જોવાવાળા પણ જોઈએ ને, તો કયું ઉપર મન કેવી રીતે લાગશે? તો બાબા કહે છે ડ્રામામાં પાર્ટ છે, બ્રહ્મા બાપ તો સાથે છે ને. જુઓ ડ્રામા શું કરે છે.
અચ્છા, આજનું વરદાન: રિયલ્ટી દ્વારા દરેક કર્મ તથા બોલમાં રોયલ્ટી દેખાડવાવાળા ફર્સ્ટ ડિવિઝનના અધિકારી ભવ. રિયલ્ટી અર્થાત પોતાના અસલી સ્વરૂપની સદા સ્મૃતિ, જેનાથી સ્થૂળ ચહેરામાં પણ રોયલ્ટી નજર આવે. રિયલ્ટી અર્થાત એક બાપ બીજું ન કોઈ. આ સ્મૃતિથી દરેક કર્મ તથા બોલમાં રોયલ્ટી દેખાઈ આવશે. જે પણ સંપર્કમાં આવશે તેમને દરેક કર્મમાં બાપ સમાન ચરિત્ર અનુભવ થશે. દરેક બોલમાં બાપ સમાન ઓથોરિટી અને પ્રાપ્તિની અનુભૂતિ થશે. એમનો સંગ રિયલ એટલે કે સત્ય હોવાને કારણે પારસનું કામ કરશે. આ એવા રિયલ્ટીવાળા રોયલ આત્માઓ જ ફર્સ્ટ ડિવિઝનના અધિકારી બને છે. સ્લોગન છે, શ્રેષ્ઠ કર્મોનું ખાતું વધારો તો વિકર્મનું ખાતું સમાપ્ત થઈ જશે. અવ્યક્ત ઈશારા: અશરીરી અથવા વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. ચારેય તરફ હલચલ છે. વ્યક્તિઓની, પ્રકૃતિની હલચલ વધવાની જ છે. એવા સમય પર સેફટીનું સાધન છે સેકન્ડમાં પોતાને વિદેહી, અશરીરી અથવા આત્મ અભિમાની બનાવી લેવા. તો વચ્ચે વચ્ચે ટ્રાયલ કરો. એક સેકન્ડમાં મન બુદ્ધિને જ્યાં ઈચ્છો ત્યાં સ્થિત કરી શકો છો. આને જ સાધના કહેવાય છે. સૂચના છે, આજે મહિનાનો ત્રીજો રવિવાર છે. બધા રાજયોગી તપસ્વી ભાઈ બહેનો સાંજે સાડા છ થી સાડા સાત વાગ્યા સુધી વિશેષ યોગ અભ્યાસના સમયે પોતાની શુભ ભાવનાઓની શ્રેષ્ઠ વૃત્તિ દ્વારા મનસા મહાદાની બની બધાને નિર્ભયતાનું વરદાન આપવાની સેવા કરો. ઓમ શાંતિ.